નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભોજા ભગતના ચાબખાના આસ્વાદના આ ઉપક્રમમાં આજે આપણે અભ્યાસક્રમમાંનો છેલ્લો ચાબખો, જેનું શીર્ષક છે ‘મુરખની દાઢી થઈ ધોળી રે’, એ ચાબખા વિશે વાત કરીશું. જોઈએ. મૂરખની દાઢી થઈ ધોળી રે, હૃદયમાં નવ જોયું ખોળી રે. અગાઉના ચાબખાઓમાં પણ કવિએ મન તું હજી શિખામણ માન, ક્યારનો કહું છું તને, માનતો નથી પણ માન. વળી બીજા ચાબખામાં કે કે જીવ તું જોને અભાગ્યા જાગી રે, બારને માથે બે ગયા છે વાગી રે. સમય થઈ જાય છે તોય ભાન આવતી નથી, સમય ચાલ્યો જાય છે, મૃત્યુની નજીક આવીએ છીએ તોય ભાન આવતી નથી. અહીંયા એ જુદા શબ્દોમાં આ વાત કરે, મૂરખની દાઢી થઈ ધોળી રે, હૃદયમાં નવ જોયું ખોળી રે. આ મૂરખની દાઢી ધોળી થઈ ગઈ, જરા વૃદ્ધાવસ્થા આવી ગઈ, પણ તોય એનામાં સમજણ ન આવી, એણે હૃદયની અંદર ખોળીને જોયું નહીં ક્યારેય. હૃદયમાં નવ જોયું ખોળી રે. ખડ વાઢીને કંઈક ખપી ગયા, હાથે ન રહી કોળી રે. વેચવા ટાણે વેચ્યું નહીં, પછી પીઠ પડી મોળી રે. ગઢપણમાં રામ ભજશું, ગઢપણમાં રામ ભજશું, ભજવા ટાણે ભજ્યું નહીં, પછી ગઢપણમાં કાંઈ થતું નથી. કેવી રીતે કવિ સુંદર દ્રષ્ટાંત આપે છે અને સમજાવે છે આપણને કે ખડ વાઢીને કંઈક ખપી ગયા. ખડ વાઢવું એ તુચ્છ કામ કહેવાય, હલકું કામ કહેવાય. કેટલાય લોકો ખડ વાઢીને કંઈક ખપી ગયા, હાથે ન રહી કોળી રે. ખડ વાઢીને કેટલાય ખપી ગયા, પણ એના હાથમાં અંતે એકેય કોળી, એક પૈસો એના હાથમાં રહેતો નથી. વેચવા ટાણે વેચ્યું નહીં, જ્યારે એનો પૂરો સમય હતો વેચવાનો, જ્યારે બરાબર ભાવ આવતો હતો ત્યારે એણે માલ વેચ્યો નહીં, પછી પીઠ પડી મોડી રે, પછી એનો બજાર ભાવ ઓછો થયો, નહિવત થયો, પીઠ મોડી પડી, ત્યારે વેચવા કાઢે માલ તો એનું કશું આવે નહીં. એવી રીતે કવિ કહે છે, જેવી રીતે ખડ વાઢનારો માણસ એના હાથમાં એક કોળીએ રહેતી નથી, કેમ કે વેચવા ટાણે માલ વેચતો નથી અને જ્યારે વેચવા જાય છે ત્યારે એનું કંઈ ઉપજતું નથી. એવી રીતે કવિ કહે છે કે માણસે એના જીવનમાં ધનના, માનના, મોટાઈના, સન્માનના આવા કેટલાય ખડ વાઢવા જેવા તુચ્છ કામો કર્યા. આ બધું પ્રાપ્ત કરવા, ધન, માન પ્રાપ્ત કરવા માટે જે કંઈ પણ કર્મો કરવા પડે એ કર્યા, અને એ બધા કર્મો કેવા તુચ્છ છે તો કે ખડ વાઢવા જેવા, એવા જ તુચ્છ કામો આપણે જિંદગીમાં કર્યા. અને પછી છેલ્લે તો આપણા હાથમાં એક કોળી રહેતી નથી, કેમ કે સમય હતો જ્યારે યુવાન હતા, આપણે કશું કરી શકતા હતા ધારેલું, ત્યારે એ કર્યું નહીં. અને પછી જ્યારે પીઠ મોડી પડે છે, બજાર મોડી પડે છે, આપણું કશું ઉપજતું નથી, વૃદ્ધાવસ્થા આવી જાય છે, કહેવાનો મતલબ એ છે કશું ઉપજતું નથી, આપણાથી કશું થઈ શકતું નથી, અને ત્યારે પછી એમ કહીએ કે હવે હું રામનું નામ લઉં તો એ પણ પછી થતું નથી. પછી શરીરના ગાત્રો એવા શિથિલ થયા હોય, એવા ઢીલા થયા હોય, આંખ દેખતું બંધ થયું હોય, કાને શ્રવણ થતું બંધ થયું હોય, જીભના લોચા વળતા હોય, રામ પણ બોલાતું ન હોય, શરીર ધ્રુજતું હોય, મંદિરે જવા સુધીની ત્રેવડ ન હોય, ઉંબરો ડુંગરો લાગતો હોય, પછી જાત્રા ન થાય, પછી રામનામ ન લેવાય. સમય ચાલ્યો ગયો છે. જ્યારે સમય હતો ત્યારે કર્યું નહીં, વેચવા ટાણે વેચ્યું નહીં, અને હવે તારો બજાર ભાવ મોડો થઈ ગયો, હવે કાંઈ થઈ શકે એવું નથી, ત્યારે તું એમ કહે કે હવે કંઈક થાય તો એ કશું થતું નથી, તારા હાથમાં કાંઈ રહેતું નથી, જીવન નકામું જાય છે, જીવન નિરર્થક વ્યતીત થઈ જાય છે. બગલો થઈને આરે બેસતો, ચાંચ રાખતો પોળી રે, આરેથી આર એને મળ્યો નહીં, બધો દરિયો નાખ્યો ડોળી રે. બીજું દ્રષ્ટાંત આપે છે કવિ, સરસ. બગલો થઈને આરે બેસતો, નદીને કિનારે નદીમાં જઈને બગલો થઈને બેસતો હતો. એક ધ્યાન હોવાનો ડોળ કરીને એક પગે બગલો ઊભો હોય એટલે આપણે એને બગ ભગત કહીએ. પણ એ માછલું ક્યારે એની પાસે આવે એની રાહ જોઈને ઊભો હોય, શાંતિથી ઊભો હોય, ધ્યાન ધરતો હોય એમ ઊભો હોય, પણ જેવું માછલું નજીક આવે અને તરત એને એ પકડી લે. એમ બગલો થઈને આરે બેસતો, ચાંચ રાખતો પોળી રે. બગલો થઈને કિનારે બેસી રહેતો અને પોળી ચાંચ રાખતો, કોણ તારા સકંજામાં આવે અને તું એને પકડી લે. પણ આરેથી આર એને મળ્યો નહીં. આરે કહેતા કિનારો, પણ કિનારેથી આર કહેતા આહાર. આરેથી આર, કિનારેથી આહાર એને મળતો નથી, એને મળ્યો નહીં. બધો દરિયો નાખ્યો ડોળી રે. પછી આખો દરિયો ડોળી નાખ્યો, જીવન આખું ડોળી નાખ્યું, પણ બગભગત થઈને ઊભો, તકની રાહ જોઈને ઊભો, પણ કશું કરી શક્યો નહીં, કશું મળી શક્યું નહીં. મનખા દેહ જેવો મોલ પાક્યો છે, એમાં પડેલ કોળી રે, આપ્યા વિનાનો અંગાર્યો થશે, શું ખાશો ચોળી રે. આવા ઘરેલું દ્રષ્ટાંત ખેતીવાડી સાથે, ગ્રામ્ય વિસ્તાર સાથે સંકળાયેલા એવા દ્રષ્ટાંત કવિ આપણી સામે લઈને આવે. હમ મનખા દેહ જેવો મોલ પાક્યો છે. આ સંસારરૂપી ખેતરમાં માનવ જીવન રૂપી આ મોલ આપણો પાક્યો છે. મનખા દેહ જેવો મોલ પાક્યો છે. આ મનખો દેહ એ એવો મોલ છે આ સંસારરૂપી ખેતરમાં, આ જીવનરૂપી ખેતરમાં એવો મોલ ઉભ્યો છે, પાક્યો છે. એમાં પડેલ કોળી રે, એમાં કોળી પડે છે, એમાં ચોર પડે છે અને ચોર આવીને એ મોલને લૂંટી જાય છે. મોલ કિંમતી છે, માનવ દેહ કિંમતી છે, પણ એની અંદર આ કામ, ક્રોધ, લોભ, મોહ રૂપી જે ચોર પડે છે એ આ મનખા દેહને લૂંટી જાય છે, એટલે કે એને નિરર્થક બનાવી દે છે. એના ઉપર આવા ચોર ત્રાટકે છે. અને આપ્યા વિનાનો અંગાર્યો થાશે, શું ખાશો ચોળી રે. આ અંગાર્યો શબ્દ છે ને એ પણ ખેતી સાથે જોડાયેલો શબ્દ છે. અંગાર્યો એ અનાજમાં આવતો એક રોગ છે, એ રોગનું નામ છે અંગાર્યો. અને એ અંગાર્યો રોગ જે અનાજના ડુંડા ઉપર બેસે એ અનાજના ડુંડાને આખે આખો બાળી નાખે છે, એ ડુંડાની રાખ થઈ જાય છે. પછી એ એમાં કશું ખાવા જેવું ધાન અનાજ રહેતું નથી.
એટલે કવિ કહે છે કે આપ્યા વિનાનો આ જીવનમાં તું આવ્યો છે, માનવ દેહ ધારણ કરીને આવ્યો છે, કંઈક દાન ધર્મ કરતો જા. જો એ નહીં કરે તો આપ્યા વિનાનો, દાન પુણ્ય કર્યા વગરનો તું અંગાર્યો થશે, તારું જીવન નકામું જશે. કહેવાનો મતલબ એ છે, પછી શું ખાસો ચોળી રે, પછી કયું કર્મ તને બચાવશે? શું ખાસો ચોળી રે? જેમ પેલો અનાજનો ડુંડો નિરર્થક થાય, પછી એને ચોળીને ખાઈ શકાય નહીં, એ કર્મ જ આપણું નિષ્ફળ જાય. એમ આ માનવ દેહને જો આપણે માનવ ને શોભે એવા સત્કર્મો કરીને જો એને આપણે સાર્થક નહીં બનાવીએ તો પછી ઉપર જઈને હમ ઈશ્વરને જે આપણે આપણા કર્મનો હિસાબ દેવાનો છે, શું દઈશું એ? શું ખાશો ચોળી રે? પછી ખાવા જેવું કશું હશે નહીં, કહેવા જેવું કશું રહેશે નહીં, આપણી પાસે હશે નહીં. આપ્યા વિનાનો અંગાર્યો થાશે, શું ખાશો ચોળી રે? વારતા વારતા વારે ચડતો, માલ લાવતો ખોડી રે. ભોજો ભગત કહે ત્રણ માર લાગશે, તીર તરવાર ને ગોળી રે. બહુ ગમે છે મને, બહુ ગમી છે આ પંક્તિઓ. વારતા વારતા વારે ચડતો, તને કેટલો એ વાર્યો કે આ બધાની વારે ના ચડ, તોય તું તારી ટોળીઓ લઈને એની વારે ચડ્યો. કોની વારે ચડ્યો? વારતા વારતા વારે ચડતો, માલ લાવતો ખોડી રે. અને ગમે ત્યાંથી એ લોભે લાલચે તારી ટોળીઓ લઈને ઊભો રહેતો જતો, તને વારવા છતાંય તું જતો અને માલ ખોડી લાવતો. પણ કવિ કહે છે કે એ રીતે ભેળો કરેલો માલ, એ રીતે નિરર્થક તારા જે કર્મો છે એ કર્મો થકી તને ત્રણ માર જીવનમાં વાગશે. કવિ કહે છે, ભોજો ભગત કહે ત્રણ માર લાગશે, તીર તરવાર ને ગોળી રે. આવા કુકર્મો થકી જીવનમાં તને ત્રણ માર લાગશે, ત્રણ પ્રકારના માર લાગશે. અને એ ત્રણ માર જે મારથી આપણે પરિચિત છીએ એ મારની કવિ વાત કરે છે કે તીરનો માર વાગશે, તલવારનો ઘા લાગશે અને ગોળી વાગશે. અને તીર તલવારને ગોળી જેને લાગે છે એના બચવાનો કોઈ ઉપાય હોતો નથી.
તો જીવનમાં આવીને જે મનુષ્ય દેહે સત્કર્મો કર્યા નથી એને ત્રણ પ્રકારના માર વાગશે. એને આપણે બે રીતે આ વાતને સમજી શકીએ. એક તો કામ, ક્રોધ અને લોભ, કામ વાસના રૂપી તીર લાગે, ક્રોધ રૂપી તલવાર એ દેહને કાપી નાખે અને લોભ રૂપી ગોળી જ્યારે વાગે, આ ત્રણ કામ, ક્રોધ અને લોભ એ જાણે તીર, તલવાર અને ગોળીનો માર છે અને એનાથી પછી એ માણસ બચી શકતો નથી, એનો વિનાશ નક્કી છે. જેણે જીવનમાં આવા કુકર્મો કર્યા છે, માનવ દેહ અવતાર ધારણ કરીને એણે કોઈ સત્કર્મો કર્યા નથી, કશું આપ્યું નથી, અંગાર્યો થયો છે, જેનું જીવન જ અંગાર્યો થયું છે, જેના જીવનમાં અંગાર્યો લાગ્યો છે, એનું જીવન નકામું ગયું છે, વ્યર્થ ગયું છે, નિરર્થક ગયું છે. અને પછી એને આવા કર્મો કર્યા હોય એને જ કામ, ક્રોધ અને લોભના આવા ઘા લાગે છે અને જીવનમાં એને કોઈ બચાવી શકતું નથી. અને બીજા બીજી રીતે જો આ વાતને કહીએ તો ત્રણ પ્રકારના ઘા જીવનમાં બીજા પણ આવતા હોય છે. હું ત્રણ પ્રકારના દુઃખો જીવનમાં બીજા પણ આવતા હોય છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણેયમાંથી પણ આ વ્યક્તિ છૂટી શકતો નથી. આધિ કહેતા મનોવ્યથા, જે તીરની જેમ મનમાં ખૂંચ્યા કરે છે, મનને લાગ્યા કરે છે. વ્યાધિ એટલે શરીરના રોગ, જાણે તલવાર બનીને શરીરને, દેહને કાપે છે. અને ઉપાધિ કહેતા ઓચિંતી ક્યાંયથી આવી જતી અણધારી આફત એ ગોળીની જેમ માણસને વીંધી નાખે છે. આ ત્રણ પ્રકારના માર પણ જીવનમાં લાગી શકે. આધિ, વ્યાધિ, ઉપાધિ રૂપી માર પણ લાગી શકે અને કામ, ક્રોધ, લોભ રૂપી માર પણ લાગી શકે. અને આ કવિ એને તીર, તલવાર અને ગોળીની સાથે એ મારને મૂકીને એ પ્રકારના મારથી પછી આપણે બચી શકવાના નથી. અને જો આ બધાથી બચવું હોય તો એને માટે પહેલાંથી ઉપાય કરવો પડે. તરસ લાગે ત્યારે કૂવો ખોદવા જવાય નહીં, એવી જે આપણામાં કહેવત છે એ બરાબર અહીંયા આપણે લાગુ પાડી શકીએ.
કવિ સુંદરમ એમ કે કે સંધ્યા અમારી સુરખી ભરી કરી મધ્યાહનથી એ ઉજળી બનાવજે. જો મધ્યાહન કહેતા યુવાની અને સંધ્યા કહેતા વૃદ્ધાવસ્થા, જો વૃદ્ધાવસ્થાને મધ્યાહનથી એ ઉજળી બનાવવી હોય તો એના પ્રયત્નો તો મધ્યાહનથી જ કરવા પડે. સીધી સંધ્યા સુનહરી ના થઈ જાય. આજનો પ્રયત્ન એ આપણું આવતીકાલનું ભવિષ્ય છે. એટલે કવિ આપણને જે કામ આજે કરવાનું છે, જે કર્મ આજે કરવાનું છે અને જેના ફળ ઈચ્છીએ કે ના ઈચ્છીએ પછીથી આપણને મળવાના છે, તો એવા સત્કર્મો જીવનમાં કરીએ કે જેને કારણે આ ત્રણ પ્રકારના જે માર કવિએ કહ્યા એ જીવનમાં આપણે એ માર ન સહન કરવા પડે, આપણા આપણું જીવન નિરર્થક ન જાય. એને માટે કવિ આવી સરસ મજાની વાત આપણને કરે છે. મૂરખની દાઢી થઈ ધોળી રે, હૃદયમાં નવ જોયું ખોળી રે. અને આવો સમય આવે એ પહેલાં દાઢી ધોળી થઈ ગઈ હોય, વાળ ધોળા થઈ ગયા હોય, શરીર દેહ એના ધર્મો મૂકતા જતા હોય, ચૂકતા જતા હોય, ત્યાં સુધીમાં પણ જો આપણે નહીં સમજીએ તો આ સમયનો માર ત્રણ રીતનો આપણને લાગશે એ નક્કી છે. એ વાત કવિ કરે અને આ વાત અહીંયા આપણે પૂરી કરીએ છીએ. કવિશ્રી ભોજા ભગત એના ચાબખાઓ સાહિત્ય સ્વરૂપ તરીકે અને અભ્યાસક્રમમાં પસંદ થયેલા અગિયાર ચાબખાઓ વિશેની વાત આજના એપિસોડથી આપણે પૂર્ણ કરીએ છીએ. નવા અભ્યાસક્રમની વાતો સાથે ફરી મળીશું. આભાર.